પૂજ્યપાદ એકસો આઠ ગોસ્વામી વ્રજરાજ કુમારજી મહોદય શ્રીના આશીર્વાદથી V Y O South Zone Women's Wing દ્વારા જે હોળી રસિયા જે કાર્યક્રમ છે તેનો ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું.
રંગ મત ડારો રે સાવરિયા મારો ગુજર મારે રે, રંગ મત ડારો રે, રંગ મત ડારો રે સાવરિયા મારો ગુજર મારે રે, રંગ મત ડારો રે. મેં ગુજરી નાદાન मेरो ગુજર મત મારો રે, રંગ મત ડારો. જય શ્રી કૃષ્ણ. પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજ કુમારજી મહોદયશ્રીના મંગલ પ્રેરણા અને આશીર્વાદથી આજે VYO સાઉથ ઝોન ટીમ દ્વારા હોલી રસિયાનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. જેતલપુર રોડ પર છાયાબેન શેઠ અને રાજુભાઈ શેઠ એમના ઘરે હોલી રસિયાનો ઉત્સવ ઉજવાયો છે અને પૂજ્ય શ્રી જેજેશ્રીના માર્ગદર્શન હેઠળ આ બધા સુંદર સેવાકીય કાર્યો ચાલી રહ્યા છે.
હોળી ઉત્સવ એટલે કે ફાગોત્સવ. ચાલીસ ચાલીસ દિવસ સુધી ઠાકોરજી સાથે સખા ભાવથી રંગોથી અબીલ, ગુલાલ, ચોવા, ચંદન અને ફૂલથી રમવાનો ઉત્સવ. અને આ ચાલીસ ચાલીસ દિવસ સુધી વૈષ્ણવો ઠાકોરજી સાથે ખૂબ આનંદ કરે છે.
જીજીસીના ચરણોમાં દંડવત પ્રણામ. આજે અમારી ઘેર હોળી રશિયાનો પ્રોગ્રામ રાખ્યો છે, એનો અમને ઘણો આનંદ છે. આજે અમારે ત્યાં વ્રજ મિશ્રી ગ્રુપ હોળી રશિયાનો ખેલ ખેલવવા આવી રહ્યા છે, તે બદલ અમે તેમના આભારી છે, વંદનીય છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આજ બીરજ મેં હોલી રે રસિયા,
આજ બિરજ મેં હોલી રે રસિયા, હોલી રે રસિયા, હોલી રે રસિયા, હોલી રે રસિયા, હોલી રે રસિયા. આજ બિરજ મેં હોલી રે રસિયા, આજ બિરજ મેં હોલી રે રસિયા.
બોલો વસંત વિહારી
લાલી લાલ કી જય.